ભાખરી ને ચા. જોઈ લ્યો ગાઈસ, પાછો આવી ગયો ઝાંઝરડા રોડ, ચકાચક. ઘરનો ચા એ ઘરનો ચા ભાઈ. દુનિયામાં ગમે ત્યાં ફરી આવો તમે, ઘર જેવો ચા તમને ક્યાંય મળે નહીં. આ પટમાં કા બેઠો આ બાપા, બધી બાજુ ખુલ્લું ના, કેમ કે આવી છે રાજકોટથી ફરી, એટલે આપણે જોઈ લે, ચેક કરી લઈ ગાડી. Hello guys, good morning, welcome to my new blog. આજે આપણે બ્લોગ ચાલુ કરીએ છીએ રાજકોટથી અને જોઈ લ્યો આપણે ક્યાં આવ્યા છે અટાણે. જોઈ લ્યો ગાઈસ, આ બિલ્ડિંગમાં આવ્યા છે આપણે અટાણે. હાલો ગાઈસ, હવે આપણે આવ્યા છે નાસ્તો કરવા. હમ ભાખરી ને ચા. હાલો ગાઈસ, આપણે નાસ્તા પાણી થઈ ગયા છે, હવે આપણે નીકળી ગયા છે વાવડી તરફ. હાલો ગાઈસ, આપણે વાવડી પૂગી ગયા છીએ અને આપણે હવે ઠંડુ બંડુ ખાઈ લઈએ, કેમ કે અટાણે ગરમી થઈ ગઈ છે, દસક વાગ્યા છે. એટલે હાલો હવે ઠંડુ ખાઈ લઈએ. હાલો ગાઈસ, આપણે જમી લીધું છે અને આપણે નીકળી ગયા છીએ જુનાગઢ તરફ. હાલો ગાઈસ, આપણે જુનાગઢ પૂગી ગયા છીએ. હવે હવે આપણે જઈએ વધાવી બાજુ. જોઈ લ્યો ગાઈસ, પાછો આવી ગયો છે ઝાંઝરડા રોડ, ચકાચક. હાલો ગાઈસ, આપણે ઘરે આવી ગયા છે ને આવતા ભેગું આપણે ચા પાણી પી લે, કેમ કે ઘરનો ચા એ ઘરનો ચા ભાઈ, એટલે આપણે પેલા ચા પી લઈ. જોઈ લ્યો, નેહલ બેન લેસન કરે છે, ચકાચક લેસન આપ્યું ભાઈ. શું લેસન આપ્યું બેન? હે પન્ના ફાયડા ફાયડ છે. હે પન્ના ફાયડ કે લેસન કે?
હમ એ શું કરું?
જોઈ લ્યો ગાઈસ, આ લેસનના નામે પન્ના ફાડે છે અને આ મને કહે છે કે લેસન કરું છું. આ જો, આ શું છે ભાઈ? હા,
એ ટીચર કીધું બનાવીએ છે.
આ પન્ના ફાડીને.
હમ ટીચર કીધું પન્ના પાણી કરવાનું છે.
જોઈ લ્યો ગાઈસ, ચા થઈ ગયો છે કમ્પ્લીટ. જોઈ લ્યો ગાઈસ, ચા કમ્પ્લીટ થઈ ગયો છે ને આપણે પીએ. વાહ, એક નંબર. ઘરનો ચા એ ઘરનો ચા ભાઈ. દુનિયામાં ગમે ત્યાં ફરી આવો તમે, ઘર જેવો ચા તમને ક્યાંય મળે નહીં. હાલો ગાઈસ, ચા પાણી પી લે તો હવે આપણે જઈશું નીચે. જોઈ લ્યો ગાઈસ, યશુભાઈ લેસન કરે છે ભાઈ. શું લેસન કરે ભાઈ? શું લેસન કરે છે? ઊંધી છે. ઓહો, મ ન મ ગ જ આવડે કે કાંઈ આવડતું નથી? આવડી ગયો. આ પટમાં કા બેઠો આ બાપા, બધી બાજુ ખુલ્લું ના.
આ દીધું તું.
શું લેસન દીધું? એક બે ત્રણ ચાર પાંચ, પાંચ સુધી બોલવાના લખવાના. સારું હાલો, કરો ફટાફટ લેસન. હાલો જોઈ લ્યો ગાઈસ, લેસન થઈ ગયું ને ડાયરેક્ટ ટીવી ટીવી માંડ્યા ભાઈ બેન જોવા ચકાચક. હે શું ભાઈ? એ જો ટીવી જોવા થઈ ન જવે. જો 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 જો, હાલો ગાઈસ, આ છોકરો ટીવી ચાલુ હોય ને ત્યાંથી મારા સામું ન જોવે. તમે જોવું હોય તો જોઈ લ્યો એકવાર. જોતો ભાઈ, જોતો, જો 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 જોયું? સારું હાલો જોઈ લ્યો અડધી કલાક હો. હાલો ગાઈસ, છોકરા ટીવી જોવે છે ને આપણે હવે ઓઇલ પાણી ચેક કરી લે ગાડીમાં, કેમ કે આવી છે રાજકોટથી ફરી, એટલે આપણે જોઈ લે, ચેક કરી લઈએ ગાડીને. જોઈ લ્યો ગાઈસ, ઓઇલ તો કમ્પ્લીટ છે, હવે પાણી જોઈ લે આપણે. જોઈ લ્યો ગાઈસ, પાણી કમ્પ્લીટ છે. હાલો ગાઈસ, આપણે ઓઇલ પાણી જોઈ લીધું છે, એટલે આ વિડીયો આપણે પૂરો કરીએ છીએ, કેમ કે આ વિડીયોને આપણે એડિટિંગ કરવાની છે, એટલે આ વિડીયો પૂરો કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ. આવી કી ટીચર છે કે કી શું નામ છે ટીચરનું, એ મને કહે કે પન્ના ફાડીને બાપો લેસન કરવાનું કે એવું.
ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ ਚੰਗੀ ਨਹੀਂ ਓ ਇਸ਼ਕ ਬਿਮਾਰੀ, ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ ਚੰਗੀ ਨਹੀਂ।